વઘઈ DGVCLના કામગીરીમાં બેદરકારી, મુખ્ય ડીપીના કુદરતી વેલા જમાવટ દૂર કરાશે ક્યારે? જાહેર રસ્તાને અડીને આવેલા ડીપી પર કુદરતી વેલા જમાવટ હોવા છતાં વઘઈ જીબી નજરકેદ હોય તેવું લાગી રહ્યું છે. ડાંગ જિલ્લાના વઘઈ જીબી એટલે કે ડીજીવીસીએલની ભ્રષ્ટાચારનું નજરાણું બની રહ્યું છે. જોકે જાહેર રસ્તા પર કુદરતી વેલાનું જમાવટ હોવાના કારણે અનેક પ્રકારના ફોલ્ટ, લાઇન સક્રિય રીતે ચાલતી નથી. મોટાભાગે ડીમ લાઇટ હોવાના કારણે સ્થાનિક નજીકના જીબીના કર્મચારીઓને ગ્રાહકો જાણ કરતા હોય ત્યારે લાઇનમેન કર્મચારીનો ગ્રાહકને સીધો જવાબ, તમે પહેલાં વઘઈ ઓફિસમાં જાણ કરો, અમે લાઇટ સુધારી આપીશું, એમ કહી રવાના થઈ જતા હોય છે. પણ ખીરમાણી ગામે એક ફળિયામાં લાઇટ ડીમનો સુધારો આવશે ક્યારે? ફૂલ લાઇટની ગ્રાહકો રાહ જોઈ રહ્યા છે. બીજી તરફ ડીપીના ફેન્સિંગ ક્યારે કોઈને જાનહાની પહોંચાડે ત્યારે દોડધામ કરશે કે પછી કોઈ મોતની રાહ જોઈ રહ્યા છે. ખીરમાણી ગામ જાહેર રસ્તા પરની ડીપીની કુદરતી વેલા જમાવટ વહેલી તકે દૂર કરી ગ્રાહકોને ફૂલ પાવર મળે તેવી ગામ લોકોની માંગ. રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.